નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. વ્યાજખોરોને ડામવા માટે દાહોદ જિલ્લાનો લોક દરબાર યોજાયો. મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લામાં રાજદીપસિંહ ઝાલા પોલીસ અધિક્ષક શ્રી દાહોદમાં વ્યાજખોરોને ડામવા માટે દાહોદ જિલ્લાના તમામ પોલીસ સ્ટેશન વિસ્તારથી લોકો એકઠા થયા હતા, જેમાં ઝાલોદ, દાહોદ અને લીમખેડાના ડીવાયએસપી તરીકે ફરજ બજાવતા અધિકારીશ્રીઓ પણ મળ્યા હતા. વ્યાજખોરોના પૂરતા પુરાવા હશે તો કેસ મજબૂત બનશે. અમને ખાનગીમાં મળો અને વ્યાજખોરોના પૂરતા પુરાવા એકઠા કરો. જૂઠું બોલવાનું છોડી દેવું, કેમ કે પોલીસ ગેરમાર્ગે દોરાતી હોય છે, માટે જે હકીકત છે તે સાચી પોલીસને રજૂ કરવી. વ્યાજખોરો લોક દરબારમાં દાહોદ જિલ્લાના મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આદિવાસી સમાજમાં એકબીજાઓને મદદ કરવાની પ્રથા છે. એકબીજાઓને મદદ કરી અને વ્યાજખોરોમાંથી બચતા હોય છે અને જ્યારે આપણે બીમાર પડતા હોય તો સામેવાળા પણ આપણને મદદરૂપ બનતા હોય છે. આમ આપણે વ્યાજખોરોથી બચતા હોઈએ છીએ. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.
દાહોદ જિલ્લા પોલીસ દ્વારા આજરોજ રાજ્ય સરકાર અને ડીજીપી શ્રી દ્વારા જે વ્યાજખોરી ડામવાની મુહિમ ચાલી રહી છે તેના અનુસંધાને દાહોદ જિલ્લાના નાગરિકો સાથે વ્યાજખોરી ડામવા અંગે આજે લોક દરબારનું આયોજન કરવામાં આવેલું, જેમાં જિલ્લા રજિસ્ટ્રારના અધિકારીશ્રીઓ, અલગ અલગ બેંક ધિરાણ કરતા એકમોના અધિકારીશ્રીઓ અને તમામ ડીવાયએસપીઓ હાજર રહી નાગરિકોને સંપૂર્ણપણે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું કે કેવી રીતે ધિરાણ મેળવવું, આરબીઆઈ અને સરકાર દ્વારા અધિકૃત સંસ્થાઓ પાસેથી ધિરાણ મેળવવું. આ ઉપરાંત વ્યાજખોરીનો નાગરિકો ભોગ બને તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવો, જો પોતે ન આવી શકે તો સો નંબર ઉપર ડાયલ કરી પોલીસ એના ઘરે જઈ એને સાંભળે, એની ગુપ્તતા જાળવે, એ તમામ બાબતો અંગે નાગરિકોને વાકેફ કરવામાં આવે.
સર, આજે કોઈ ફરિયાદ મળી છે?
આજે કોઈ નવી ફરિયાદ નથી મળી. એક ગુનો જે દાખલ કર્યો હતો એના અરજદાર અત્યારે રૂબરૂ આવ્યા હતા. એમ છતાં કોઈ નાગરિકો ગુપ્ત રીતે કોઈ ફરિયાદ અથવા તો વ્યાજખોરો બાબતે કોઈ રજૂઆત અથવા તો વ્યાજખોરોના નામ આપવા માંગતા હોય તો બાજુના રૂમમાં અલગ અલગ ટેબલ રાખવામાં આવ્યા છે, ત્યાં જઈને પણ નાગરિકો માહિતી, ફરિયાદ કે રજૂઆત કરી શકશે.